હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. તો હું આજે બતાવીશ તમને, અમારા રવિવાર છે તો બધા ઘરે છે, તો ચલો હું આજે તમને બતાવીશ અમે શું શું કરીએ, તો મજા આવશે, તો સાથે જ રહેજો. ફ્રેન્ડ્સ, તો જો આ બધા શું કરે છે. તો જો આજે અમારા ઘરમાં પુલાવ બને છે, તો દેખજો કેવી રીતે બનાવે છે. આ પડી ગયું જીરું, આ પડી ગયું લસણ, ડુંગળી. તો જો, તો દેખો, જોઈને તમે પણ બનાવજો. આ પડી ગયું ગાજર. બન્યા રહેજો અમારી સાથે. તો દેખો, આ અમારે ડુંગળી એવું થાય છે અત્યારે. જો પુલાવનો મસાલો પણ નાખવાનો, આ છે પુલાવનો મસાલો. તો ફ્રેન્ડ્સ, તો દેખો આ પંદર મિનિટ સુધી આપણે શેકવાનું છે, તો સારી રીતે થઈ જાય પછી આપણે નાખશું બટાકાની કાતરી. બધા મસાલા પડશે તો પછી બનશે ટેસ્ટી. દેખો ફ્રેન્ડ, મસાલો મેં કીધું હતું ને તમને કે આ મસાલો મસ્ત ટેસ્ટી બનાવશે પુલાવને, તો અંદર નાખ્યો છે. તો દેખો, વાહ, શું સુગંધ આવે છે. તો દેખો ફ્રેન્ડ, અંદર કલર આવી ગયો છે મસાલાનો અને થઈ ગયું છે આપણું આ તૈયાર ગ્રેવી. તો હવે નાખશે બટાકાની કાતરી. તો દેખો, આ નાખી દીધી કાતરી. હવે ઘડીક રાખશું એમાં, પછી પડશે અંદર બાસમતી ચોખા. તો દેખો ફ્રેન્ડ, હવે પડી ગયા છે બાસમતી ચોખા. તો હવે મિક્સ કરશે, તો દેખજો કેટલા સરસ લાગશે. તો દેખો, આપણે ધીમી આંચ પર આને હવે મિક્સ કરશું. દેખો ફ્રેન્ડ્સ, તો તૈયાર થઈ ગયો છે આપણો પુલાવ. તો હું ટેસ્ટ કરી જોઉં કેવો બન્યો છે.
તો સરસ બની ગયા છે આપણા પુલાવ. તો તમે પણ ટ્રાય કરજો ઘરે, કેવા બન્યા છે. બનાવીને અંદર કોમેન્ટમાં લખજો કેવા લાગે તમને. તો હું હજુ પણ તમને આગળ બતાવીશ બધું, તો સાથે બન્યા રહેજો. તો દેખો ફ્રેન્ડ, અમારા ઘરનો આજે ટાંકો સાફ થાય છે. આજે રવિવારે બધા ઘરે છે તો ટાંકો. તો ગાઈસ, અમારું કામ બધું પતી ગયું છે, ટાંકો પણ સાફ થઈ ગયો છે. હવે અમે ચોખ્ખું પાણી ભરીશું, પાણી આવશે એટલે. તો અત્યાર માટે આટલું જ તે. કોમેન્ટમાં કહેજો કેવું લાગ્યું તમને. તો અત્યારે હું બજારમાં જાઉં છું, તો અત્યાર માટે આટલું. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, તો આવજો.